નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support ના યુટ્યુબ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે અર્થશાસ્ત્ર વિષયની અંદર વિભાગ બી છે એ પરીક્ષા માટે જે આઈએમપી સિરીઝ આપણા ઓનલાઈન ક્લાસીસ ચાલુ છે એમાં જોવાના છીએ. ક્લાસ ચાલુ કરીએ એ પહેલાં એક નાનકડી પંક્તિથી, એક નાનકડી લાઇનથી આપણે આપણા ક્લાસની ચાલુ કરીએ કે ભાઈ, લક્ષ્ય જ્યાદા દૂર નહીં, બસ અપની રફતાર થોડી તેજ કરની હૈ. લક્ષ્ય જ્યાદા દૂર નહીં, બસ અપની રફતાર થોડી તેજ કરની હૈ. આજ ખામોશી સે પઢકર કલ અપની સફળતા કી કહાની લીખની હૈ. આવી જ રીતે આપણે આજે મહેનત કરીએ છીએ, આજે આપણે તૈયારી કરીએ છીએ, એ તૈયારીને છે હવે અઢીક મહિના જેવો સમય છે. એ અઢીક મહિના જેવા સમયની અંદર આપણે આપણી બેસ્ટ તૈયારી, બેસ્ટ પ્રિપેરેશન છે એ આપવાની છે. અને એમાંથી આજે આપણે અર્થશાસ્ત્ર વિષય, ઇકોનોમિક્સ વિષય વિશેના જે ક્વેશ્ચન છે એ જોવાના છીએ, રાઈટ? એ વિભાગનો વિડીયો ઓલરેડી અપલોડ થઈ ગયો છે, જે તમે ના જોયો હોય તો જોઈ લેજો. સૌથી પહેલાં વિભાગ બીની વાત કરીએ તો અર્થશાસ્ત્રની અંદર વિભાગ બીની અંદર કુલ 10 પ્રશ્નો પૂછાય છે 10 માર્ક્સની અંદર. અને એ 10 માર્ક્સની અંદર કયા કયા ચેપ્ટરમાંથી પ્રશ્ન આવશે? તો પહેલા ચેપ્ટરમાંથી એક પ્રશ્ન, બીજા ચેપ્ટરમાંથી એક પ્રશ્ન, ચોથા ચેપ્ટરમાંથી બે ક્વેશ્ચન. જો એમ સ્ટારની નિશાની કરી છે, મતલબ કે એમાંથી બે પ્રશ્ન પૂછાય છે. 5, 6 બેમાંથી એક એક ક્વેશ્ચન, 8, 9, 10 અને 11 આ ચારે ચાર ચેપ્ટરમાંથી એક એક ક્વેશ્ચન. આનો તમે સરવાળો ટોટલ કરશો તો ટોટલ આમનો 10 ક્વેશ્ચન અને 10 માર્ક્સનો થશે. જોઈએ આપણે ક્વેશ્ચન. પહેલો ક્વેશ્ચન છે સાહેબ, આકૃતિ એટલે શું? આકૃતિ એટલે શું? તો જવાબ આવશે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. પછીનો ક્વેશ્ચન છે, સ્તંભાકૃતિ એટલે શું? પહેલા ખાલી આકૃતિનું પૂછેલું હતું, હવે પૂછેલું છે સ્તંભ આકૃતિ એટલે શું? તો સ્તંભ આકૃતિ કોને કહેવાય? તો કે સાહેબ, કોઈ એક આધાર ઉપર કોઈ એક ચલનું મૂલ્ય દર્શાવતી આકૃતિ એને સ્તંભ આકૃતિ કહેવાય. એના પછીનો ક્વેશ્ચન, વૃતાંશ આકૃતિ એટલે શું? જવાબ જોઈએ, કુલ માહિતીના પેટા વિભાગોને વર્તુળના અંશના પ્રમાણમાં દર્શાવતી આકૃતિને વૃતાંશ આકૃતિ કહેવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન, વૃતાંશ એટલે શું તે શોધવાનું સૂત્ર જણાવો. તો જવાબ આવશે વૃતાંશ એટલે વર્તુળનું અંશ અને વૃતાંશનું સૂત્ર છે પેટા મૂલ્ય છેદમાં કુલ મૂલ્ય ગુણ્યા 100. અહીંયા જે તમને આકૃતિ ટૂંકમાં પ્રશ્ન લખેલો છે એમાં પેટા મૂલ્યના છેદમાં કુલ મૂલ્ય આવશે અને ગુણ્યા 100. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, માથાદીઠ આવક એટલે શું? માથાદીઠ આવક એટલે શું? તો દેશની કુલ રાષ્ટ્રીય આવકને કુલ વસ્તી વડે ભાગવામાં આવે અને જે રકમ મળે એ આવકને માથાદીઠ આવક કહેવાય. દેશની કુલ વસ્તીને દેશની કુલ આવકને દેશની કુલ વસ્તી વડે ભાગવામાં આવે અને જે આંકડો મળે એને માથાદીઠ આવક કહેવાય. પછી રાષ્ટ્રીય આવક કરતાં માથાદીઠ આવકનો નિર્દેશક કઈ દ્રષ્ટિએ ચડિયાતો છે? રાષ્ટ્રીય આવક કરતાં માથાદીઠ આવકનો નિર્દેશક કઈ દ્રષ્ટિએ ચડિયાતો છે? તો જવાબ આવશે વ્યક્તિની માથાદીઠ આવક છે એ દેશની વ્યક્તિને પણ ધ્યાનમાં લે છે, જેથી રાષ્ટ્રીય આવક કરતાં માથાદીઠ આવકનો નિર્દેશક ચડિયાતો છે. એના પછીનો ક્વેશ્ચન છે, જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની સમજૂતી રજૂઆત કોણે કરી છે? જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની રજૂઆત કોણે કરી છે? જવાબ આવશે ડેવિસ મોરિસ નામના અર્થશાસ્ત્રી દ્વારા એમની રજૂઆત થઈ છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, માનવ વિકાસ આંકમાં કયા પરિબળોને આવરી લેવામાં આવેલા છે? જવાબ આવશે અપેક્ષિત આયુષ્ય, શિક્ષણ અને જીવન ધોરણ. આ ત્રણ આંક છે, આ ત્રણ આંકને માનવ વિકાસની અંદર સમાવી લીધા છે. એના પછીનો ક્વેશ્ચન છે, બાળ મૃત્યુ દર એટલે શું? તો જવાબ આવશે બાળ મૃત્યુ દર એટલે દર વર્ષે પ્રત્યેક 1000 જીવતા જન્મેલા બાળકોમાં એક વર્ષ સુધીમાં મૃત્યુ પામતા બાળકોનું પ્રમાણ એને બાળ મૃત્યુ દર કહેવાય. દર વર્ષે 1000 વ્યક્તિઓનો જન્મ થાય, અંદાજે 1000 વ્યક્તિઓનો જન્મ થાય ને એમાંથી એક વર્ષ સુધીમાં, એક વર્ષ કરતાં નાની ઉંમરે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે, બાળક મૃત્યુ પામે, તો એ મૃત્યુ પામનાર વ્યક્તિનું પ્રમાણ છે, બાળકનું પ્રમાણ છે, એને બાળ મૃત્યુ દર કહેવાય. પછીનો ક્વેશ્ચન છે, HCI નું પૂરું નામ જણાવો. જવાબ આવશે હ્યુમન કન્ઝ્યુમર ઇન્ડેક્સ. એના પછી અપેક્ષિત આયુષ્ય એટલે શું? તો બાળકના જન્મ સમયે એ કેટલા વર્ષનું આયુષ્ય ભોગવી શકશે આવી અપેક્ષા બાંધવામાં આવે, આ અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય કહેવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, વસ્તુ વિનિમય પ્રથાનો અર્થ આપો. વસ્તુ વિનિમય પ્રથાનો અર્થ આપો. જવાબ આવશે વસ્તુ વિનિમય પ્રથા એટલે વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથા અને વસ્તુ વિનિમય પ્રથા કહેવાય. એક ઉદાહરણથી સમજીએ કે ભાઈ એ નામનો વ્યક્તિ છે, એ નામના વ્યક્તિને કોઈ વસ્તુ ઘેરે ઉત્પન્ન થઈ છે, માનો કે ઘઉં વાવ્યા છે. એના પછી તો કે સાહેબ કોઈ બી નામનો વ્યક્તિ છે ને એ બી નામના વ્યક્તિએ પોતાના ઘરે બાજરાનું વાવેતર કર્યું છે. હવે એ અને બી આ બંને અરસપરસ જે કંઈ અદલા બદલી કરે આને વસ્તુ વિનિમય પ્રથા કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે, ફુગાવો એટલે શું? તો જવાબ આવશે સતત ભાવ વધારો થતો રહે એ સતત થતા ભાવ વધારાને ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન છે, ખર્ચ પ્રેરિત ફુગાવો કોને કહેવાય? ખર્ચ પ્રેરિત ફુગાવો કોને કહેવાય? તો જવાબ આવશે જો ફુગાવાનો ઉદ્ભવ ઉત્પાદન ખર્ચમાં થયેલા વધારાના કારણે થયો હોય તો એને ખર્ચ પ્રેરિત ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, નાણાંનો અર્થ આપો. જવાબ જોઈએ, રોબર્ટસનના મતે વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વસ્વીકૃત છે એને નાણું કહેવાય. પછીનો ક્વેશ્ચન, ડોક્ટર એપી લર્નર દ્વારા આપેલી ફુગાવાની વ્યાખ્યા લખો. જવાબ જોઈએ, વસ્તુના પુરવઠા કરતાં તેની માંગ વધારે પ્રમાણમાં થાય તેવી સ્થિતિને ફુગાવા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, બેંકનો અર્થ આપો. જવાબ જોઈએ, બેંક એટલે માંગવામાં આવે એટલા નાણાં પરત કરવાની શરતે ધિરાણ કરવાના હેતુથી બચતો એકત્રિત કરતી સંસ્થા છે. આ એનો સામાન્ય બેઝિક સિમ્પલ અર્થ થયો. એના પછીનો ક્વેશ્ચન, વેપારી બેંકનો અર્થ આપો. કોમર્શિયલ બેંક છે એનો અર્થ શું થાય? તો જવાબ જોઈએ, વેપારી બેંક એટલે એવી સંસ્થા કે જે બેન્કિંગ અંગેના વ્યવહારો કરે એને વ્યાપારિક બેંક કહેવાય, વેપારી બેંક કહેવાય. પછીનો ક્વેશ્ચન, નાણાકીય નીતિનો અર્થ આપો. નાણાકીય નીતિનો અર્થ આપો. જવાબ આવશે, દેશમાં આર્થિક વિકાસને ધ્યાનમાં લઈ પ્રજાના હિતને જાળવી અને આર્થિક સ્થિરતા માટે સર્વોચ્ચ બેંક દ્વારા નાણાંનો પુરવઠો અંકુશ કરવા અંગેની જે નીતિ છે એને નાણાકીય નીતિ કહેવાય, જે આરબીઆઈ દ્વારા દેશની અંદર આપણા અમલની અંદર મૂકેલી છે, RBI, Reserve Bank of India. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો એટલે શું? નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો એટલે શું? જવાબ આવશે, જે સાધનો સમગ્ર અર્થતંત્ર ઉપર એકસરખી અસર પહોંચાડે એ સાધનોને નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 21, નાણાકીય નીતિના ગુણાત્મક સાધન એટલે શું? તો નાણાકીય નીતિના ગુણાત્મક સાધનની અંદર જવાબ આવશે, જે સાધનો સમગ્ર અર્થતંત્રમાં બધા જ ક્ષેત્રનો એક સરખી અસર પહોંચાડતા નથી આ સાધનો નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો કહેવાય. એના પછીનો ક્વેશ્ચન, આરટીજીએસનું પૂરું નામ અપાવો. Real time gross settlement. Real time gross settlement આ આરટીજીએસનું પૂરું નામ છે. બેંકની અંદર આપણે ટ્રાન્સફર કરીએ પૈસા ત્યારે નેફ્ટ છે, આરટીજીએસ છે, આ બધાનો ઉપયોગ થતો હોય છે. એના પછીનો ક્વેશ્ચન છે, શાખ સર્જનનું સૂત્ર લખો. તો જવાબ આવશે પ્રાથમિક થાપણ ગુણ્યા 1 ભાગ્યા રોકડ અનામતનું પ્રમાણ. આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? તો આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ છે એ 1 જાન્યુઆરી 1949ના દિવસે છે એ કરવામાં આવેલું. એના પછી ભારતમાં ચલણી સિક્કાઓ કોણ બહાર પાડે છે? જવાબ આવશે ભારતની અંદર નાણાં ખાતા દ્વારા ચલણી સિક્કાઓ બહાર પાડવામાં આવે છે. જ્યારે નોટો જે છે એ આરબીઆઈ બહાર પાડે, જ્યારે સિક્કાઓ છે એ સિક્કાઓ જે તે ગવર્મેન્ટ નાણું જે નાણું ખાતું હોય નાણાં ખાતા એના દ્વારા પ્રકાશિત થાય.
એના પછીનો ક્વેશ્ચન છે, રેપો રેટ એટલે શું? તો જવાબ આવશે, જે વ્યાજના દરે આરબીઆઈ વેપારી બેંકોને ટૂંકા ગાળા માટે નાણાં આપે એને રેપો રેટ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે માનો કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને 50 કરોડ રૂપિયાની જરૂર છે અને 50 કરોડ રૂપિયા આરબીઆઈ પાસેથી ઉછીના લેશે, લોન ઉપર લેશે, તો આરબીઆઈ કે મફત તો આપશે નહીં, એના ઉપર વ્યાજ લેશે. તો જે વ્યાજ આરબીઆઈ લેશે કોની પાસેથી? બેંકો પાસેથી, આને રેપો રેટ કહેવાય. એના પછી રિવર્સ રેપો રેટ કોને કહેવાય? આનાથી વિરુદ્ધ, બેંકોવાળા પાસે પૈસા વધી જાય તો એ આરબીઆઈને આપશે, તો એ કાંઈ મફત આપશે નહીં. તો બેંકોવાળા આરબીઆઈને પૈસા આપે અને બેંકોવાળા જે વ્યાજ લે આને રિવર્સ રેપો રેટ કહેવાય. ઉદાહરણ તરીકે ભાઈ, જે વ્યાજના દરે વેપારી બેંકો આરબીઆઈને ટૂંકા ગાળા માટે ધિરાણ આપે એને રિવર્સ રેપો રેટ કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે, ગરીબી રેખાનો અર્થ આપો. જવાબ આવશે, જીવનની લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા જરૂરી ચીજવસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક કે ખર્ચની લઘુત્તમ સપાટી છે એને ગરીબી રેખા તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન છે, સાપેક્ષ ગરીબીનો અર્થ આપો. સાપેક્ષ ગરીબીનો અર્થ આપો. જવાબ આવશે, જુદી જુદી આવક ધરાવતા સમાજના અન્ય વર્ગોની તુલનામાં કોઈ એક વર્ગની આવક ઓછી હોવાની સ્થિતિને સાપેક્ષ ગરીબી તરીકે ઓળખવામાં આવે છે. એના પછી 30 નંબરનો ક્વેશ્ચન છે, તેંડુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા માટે કયા પ્રકારના ખર્ચનો સમાવેશ કર્યો છે? જવાબ આવશે, તેંડુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા માટે કેલેરી વપરાશ માટે જરૂરી ખર્ચ ઉપરાંત શિક્ષણ અને સ્વાસ્થ્ય માટેના ખર્ચનો પણ સમાવેશ કરેલો છે. એના પછી સાપેક્ષ ગરીબી માપવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો સાપેક્ષ ગરીબી માપવા માટે જૂથોની રચના, લોરેન્સ વક્રગીની ગુણોત્તર વગેરે પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. ત્યાર પછીનો ક્વેશ્ચન, સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમના અહેવાલમાં માનવ વિકાસ આંક અને માનવ ગરીબી આંકની ગણતરીમાં મુખ્ય કઈ ત્રણ બાબતો ધ્યાનમાં લેવાય છે? ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 30, સાપેક્ષ ગરીબી માપવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય? એ ઓલરેડી ક્વેશ્ચન આવી ગયો છે. સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમના અહેવાલમાં માનવ વિકાસ આંક અને માનવ ગરીબી આંક ગણતરીમાં મુખ્ય કઈ ત્રણ બાબતો ધ્યાનમાં લેવાય છે? તેમાં જવાબ આવશે જ્ઞાન, આરોગ્ય અને સારું જીવન ધોરણ. આ ત્રણ બાબતો છે એનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, IRDP એનું પૂરું નામ જણાવો. તો જવાબ આવશે ઇન્ટિગ્રેટેડ રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ. એના પછીનો ક્વેશ્ચન છે, પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત કયા વર્ષમાં કરવામાં આવી હતી? જવાબ આવશે 28 ઓગસ્ટ 2014ના દિવસે પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત થઈ હતી. ત્યાર પછી 35 નંબરનો ક્વેશ્ચન છે, ખેતી ક્ષેત્રે ખેડૂતોને પાક નિષ્ફળતાના જોખમથી રક્ષણ આપવા માટે કઈ યોજના છે એ શરૂ કરવામાં આવી? તો જવાબ આવશે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, PMFBY.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે, બેરોજગારીનો અર્થ આપો. જવાબ આવશે બેરોજગારી એટલે પ્રવર્તમાન વેતન દરે વ્યક્તિની કામ કરવાની ઈચ્છા હોય, શક્તિ હોય, તૈયારી હોય છતાં વ્યક્તિને કામ ન મળે અને નવરું બેસવું પડે તો આવી સ્થિતિને બેરોજગારી કહેવાય. એના પછી પ્રચ્છન્ન બેરોજગારી એટલે શું? તો સામાન્ય રીતે કોઈ વ્યવસાયમાં જરૂર કરતાં વધારે શ્રમિકો રોકાયેલા હોય પરંતુ ઉત્પાદનનો ફાળો ઝીરો હોય, આવી બેરોજગારીને છુપી બેરોજગારી અથવા પ્રચ્છન્ન બેરોજગારી કહેવાય. ઉદાહરણ તરીકે ખેતીની અંદર 5 જણા રોકાયેલા હોય અને એટલું ને એટલું કામ 3 વ્યક્તિથી થઈ જતું હોય, તો આની અંદર 5 વ્યક્તિ રોકાય તો આવક તો એટલી જ પ્રાપ્ત થવાની છે જેટલી 3 લોકો કામ કરીને પ્રાપ્ત કરતા. એટલે આમાં 2 લોકોની જરૂર નથી છતાં એ 2 લોકો આમાં રોકાયેલા છે, તો આ પ્રકારની જે પણ બેરોજગારી કહેવાય આને પ્રચ્છન્ન બેરોજગારી અથવા છુપી બેરોજગારી કહેવાય. ત્યાર પછી કયા વયજૂથને ઉત્પાદકીય વયજૂથ તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે 15થી 64 વર્ષના વયજૂથને, કે ભાઈ જે લોકો કામ કરવાની ક્ષમતા ધરાવે એટલે એ લોકો પાસેથી કંઈક નવી વસ્તુ તૈયાર થઈ શકે, મતલબ કે પોતાનું યોગદાન આપી શકે અર્થશાસ્ત્રમાં, અર્થતંત્રમાં. એના પછી પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનામાં કયા સૂત્ર આપવામાં આવ્યું છે? તો હર ખેતી કો પાની, આ સૂત્ર છે એ પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાનું છે. એના પછી અર્ધ બેરોજગારી એટલે શું? તો અર્ધ બેરોજગારી એટલે શ્રમિકો તેમની શક્તિનો પૂરો ઉપયોગ ન કરી શકે, એટલે કે ઓછા સમય માટે કામ કરે અથવા તો લાયકાત કરતાં નીચી કક્ષાનું કામ કરવું પડે, તો આને અર્ધ બેરોજગારી કહેવાય. ટૂંકમાં ઘણીવાર એવું બને કે ભાઈ વ્યક્તિની લાયકાત વધારે કામ કરવાની છે પણ કામ એને પોતાની લાયકાત કરતાં નીચું મળેલું છે, અથવા તો અમુક ટાઈમ કામ કરવું પડે, અમુક ટાઈમ કામ નવરું બેસવું પડે, ટૂંકમાં કેપેસિટી જેવું કામ થઈ શકતું નથી, તો આને અર્ધ બેરોજગારી કહેવાય. મતલબ કે હાવ નવરોય નથી અને પૂર્ણ રીતે એની શક્તિનો ઉપયોગ નથી કરી શકતો, આને અર્ધ બેરોજગારી કહેવાય. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ચક્રીય બેરોજગારીનો અર્થ આપો. તો ચક્રીય બેરોજગારીની અંદર અર્થતંત્રમાં બજારના અંદર ફેરફાર કે તેજી મંદીના પ્રવાહોને કારણે સર્જાતી બેરોજગારીને ચક્રીય બેરોજગારી કહેવાય. પછી આપણું છે ડ્રેન ઓફ બ્રેનનો અર્થ શું થાય? તો કે ભાઈ બુદ્ધિનો એકતરફી પ્રવાહ, એના ડ્રેન ઓફ બ્રેન કહેવાય, જે ભારતમાંથી વિદેશ તરફ હોય, વિદેશ તરફ છે, ભારતમાંથી વિદેશ તરફ મતલબ કે અહીંયા લોકો ભણી ગણીને આગળ વધ્યા, પૈસા કમાણા, નામ કમાઈ લીધું અને કોઈ સારી કંપનીમાં નોકરી માટે દેશ મૂકીને બીજા દેશમાં વ્યવસાય માટે જતા રહે. આનાથી થાય શું? તો કે ભાઈ ભારતનું જે બુદ્ધિધન હતું એ હવે ક્યાં જતું રહ્યું? બીજા દેશની અંદર જતું રહ્યું. જેમ કે તમે મોટી મોટી કંપની બધી લઈ લો, ગૂગલ છે, માઇક્રોસોફ્ટ છે, આ બધાનું મેનેજમેન્ટ કરનાર સીઈઓ બધા ભારતના વ્યક્તિ છે.
ખ્યાલ આવે છે? તો જે વ્યક્તિ પોતાનું શ્રેષ્ઠ યોગદાન ભારતમાં આપી શકતા હોય હવે બીજા દેશમાં જઈને આપે છે, તો આનાથી જે ઘટના ઉદ્ભવે એ ભારતને તો નુકસાન જ છે. કેમ? તો કે ભાઈ એ લોકો ભારતમાં હોત તો ભારત માટે ઘણું કરી શકે. તો આને ડ્રેન ઓફ બ્રેન કહેવાય, જે ભારતમાંથી વિદેશમાં લોકો જાય છે, વિદેશમાંથી કોઈ ભારતમાં આવતા નથી. ઘણા વાર લોકો પૈસા કમાય જાય, મોટો વ્યવસાય, ધંધો, નોકરી વ્યવસાય, નોકરી વ્યવસાયમાં તો ન હોય પણ મોટો બિઝનેસ ચાલતો હોય, એટલે પછી સારા સારા જે વિકસિત દેશો છે, અમેરિકા છે, કેનેડા છે, રશિયા છે, આ બધા દેશોમાં જતા રહે, થાઈલેન્ડ છે, રાઈટ. એના પછી મનરેગાનું પૂરું નામ જણાવો. જવાબ આવશે Mahatma Gandhi National Rural Employment Guarantee Act. એના પછી દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના ક્યારથી શરૂ કરવામાં આવી? જવાબ આવશે 25મી સપ્ટેમ્બર 2014થી શરૂઆત થઈ હતી. એના પછી દીનદયાલ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજનાનો હેતુ શું છે? તો સાહેબ એનો હેતુ છે ગામની અંદર 24x7, મતલબ કે 24 24 કલાક અને અઠવાડિયાના સાતે સાત દિવસ વીજળીની સેવા ઉપલબ્ધ કરાવવાનો છે. દીનદયાલ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના છે એનો હેતુ રહેલો છે. એના પછી ભારતમાં ગ્રામ્ય વિસ્તારમાં 24x7 સતત વીજળીની સેવા પૂરી પાડવાના ઉદ્દેશ્યથી કઈ યોજના ચાલુ કરવામાં આવી હતી? પ્રશ્ન થોડોક ફેરવીને પૂછાઈ શકે, જે ઓલરેડી મેં તમને અગાઉ આપ્યો છે, દીનદયાલ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. એના પછી વિશ્વ વસ્તીમાં ભારતનો ક્રમ કેટલામો છે? બીજો ક્રમ છે. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ભારત છે એ વિશ્વની અંદર બીજા નંબરની સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ ગણાય છે. પછીનો ક્વેશ્ચન છે, બાળ મૃત્યુદર એટલે શું થાય? તો જવાબ એક વખત રિપીટ થયેલો ક્વેશ્ચન છે કે ભાઈ જીવતા જન્મેલા દર 1000 બાળકોમાંથી એક વર્ષનું આયુષ્ય પૂરું કર્યા પહેલા કોઈ બાળક મૃત્યુ પામે તો આવા બાળકોની સંખ્યાને બાળ મૃત્યુદર તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વસ્તી વધારાની દ્રષ્ટિએ કયા વર્ષને મહાન વિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે 1921ના વર્ષને. મૃત્યુદરનો અર્થ આપો. તો મૃત્યુદર એટલે કોઈ વર્ષ દરમિયાન દર 1000 વસ્તીએ મૃત્યુ પામતી વ્યક્તિઓની સંખ્યાને મૃત્યુદર કહેવામાં આવે છે. એના પછી ભારતમાં છેલ્લી વસ્તી ગણતરી કયા વર્ષમાં થઈ હતી? જવાબ આવશે 2011 પાઠ્યપુસ્તક પ્રમાણે. એના પછી નાબાર્ડનું પૂરું નામ જણાવો. જવાબ આવશે National Bank of Agriculture and Rural Development. National Bank of Agriculture, National Bank for Agriculture and Rural Development. એના પછીનો ક્વેશ્ચન છે, રોકડીયો પાક એનો અર્થ આપો. રોકડિયા પાકનો અર્થ આપો. તો જે પાકનું ઉત્પાદન મુખ્યત્વે આવક પ્રાપ્તિ માટે થતું હોય અને એને વેચીને તરત પૈસા પ્રાપ્ત થતા હોય આવા પાકને રોકડિયા પાક તરીકે ઓળખવામાં આવે છે. એના પછી ICARનું વિસ્તૃત રૂપ આપો. જવાબ આવશે Indian Council of Agriculture Research.
નાબાર્ડની રચના ક્યારે થઈ હતી? National Bank for Agriculture, right, Rural Development વાળું જે છે નાબાર્ડ, 1982ની અંદર એની રચના થઈ હતી. પછીનો ક્વેશ્ચન છે, વિદેશ વેપાર એટલે શું? તો જવાબ આવશે દેશની હદની બહાર થતી વેપારની પ્રવૃત્તિને વિદેશ વેપાર કહેવાય. મતલબ કે ભારતનો નેપાળ સાથે, ભારતનો ચીન સાથે, ભારતનો અમેરિકા સાથે જે વેપાર થતો હોય આને વિદેશ વેપાર કહેવાય. વિદેશ વેપારનું કદ એટલે શું? તો જવાબ આવશે વિદેશ વેપારનું કદ એટલે દેશની આયાત નિકાસ થતી ભૌતિક વસ્તુઓનું મૂલ્ય અને કુલ જથ્થો. એના પછી વિદેશ વેપારની દિશા એટલે શું? તો જવાબ આવશે કોઈ પણ દેશનો વિશ્વના વિવિધ દેશો સાથે જે વેપાર માટેનો સંબંધ છે એને વિદેશ વેપારની દિશા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 59, વિકાસલક્ષી આયાતો એટલે શું? તો વિકાસલક્ષી આયાતો એટલે કાચો માલ, નિષ્ણાતોની સલાહ, યંત્ર વગેરેની આયાતોને વિકાસલક્ષી આયાતો તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વિદેશી વેપારમાં કયું ઉત્પાદનનું સાધન વધારે ગતિશીલ બન્યું છે? તો જવાબ આવશે વિદેશ વેપારમાં ઉત્પાદનનું સાધન નિયોજક વધારે ગતિશીલ બન્યું છે. ત્યાર પછી નાના પાયાના ઉદ્યોગો કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે? જવાબ આવશે શ્રમ પ્રધાન ઉત્પાદન પ્રવૃત્તિ. એની અંદર કામ વધારે કરવું પડે, મહેનત વધારે કરવી પડે, શ્રમ, શારીરિક શ્રમ વધારે લાગે. ભારતમાં કેટલા વિશિષ્ટ આર્થિક વિસ્તારો છે? જવાબ આવશે 8. ખાતાકીય ઉદ્યોગ એટલે શું? તો કે ભાઈ જે ઉદ્યોગો સરકાર પોતાની સીધી દેખરેખ હેઠળ એક ખાતા તરીકે ચલાવે એને ખાતાકીય ઉદ્યોગ તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે રેલવે છે, ટપાલ છે, આ બધી વસ્તુ કે જે પ્રોપરલી ગવર્મેન્ટના મેનેજમેન્ટ મુજબ ચાલતી હોય, એમાં કોઈ પ્રાઇવેટ સંસ્થા કામ કરતી ન હોય. ગૃહ ઉદ્યોગનો અર્થ સમજાવો. જવાબ આવશે વીજળી યંત્રનો ઉપયોગ વગેરે વગર, સાદા ઓજારો વગર, નહિવત મૂડીરોકાણથી અને કુટુંબના સભ્યો દ્વારા જે કંઈ ઉદ્યોગ ચલાવવામાં આવતો હોય આવા ઉદ્યોગને ગૃહ ઉદ્યોગ અથવા લઘુ ઉદ્યોગ કહેવાય. પછી આપેલું છે KRIBHCO એ કયા પ્રકારના ઉદ્યોગનું ઉદાહરણ છે? જવાબ આવશે સહકારી ક્ષેત્રના સંગઠનનું. ક્રિબકો જે આપણે ખાતરનું છે એ ખાતરની વાત થાય છે. એના પછી અર્ધતૈયાર વસ્તુઓના ઉદ્યોગોની વ્યાખ્યા ઉદાહરણ સહિત આપો. તો કે ભાઈ મૂડી વસ્તુઓનું ઉત્પાદન કરતા ઔદ્યોગિક એકમોને અર્ધતૈયાર વસ્તુઓના ઉદ્યોગો કહેવાય. જેમ કે સૂતર, સ્પેર પાર્ટ્સ, આ બધી વસ્તુ કે ભાઈ જેમાં કોઈ આખી વસ્તુ તૈયાર ન થાય, રાઈટ, એને અર્ધ તૈયારી વસ્તુ કહેવાય. વિશિષ્ટ આર્થિક વિસ્તાર એટલે શું? તો કે ભાઈ વિશિષ્ટ આર્થિક વિસ્તાર એ એક એવો કરમુક્ત ભૌગોલિક વિસ્તાર છે કે જ્યાં આર્થિક કાયદાઓ દેશના કાયદાઓથી જુદા હોય, મતલબ કે ટેક્સને એવું બધું ઓછું લાગે. જેમ કે કંડલા છે, રાઈટ, આ બધા બંદર એ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન વિશિષ્ટ આર્થિક પ્રદેશમાં આવે.
વિકાસલક્ષી સ્થળાંતર કોને કહેવાય? તો કે ભાઈ પર્યાવરણીય પરિબળમાં આર્થિક વિકાસની પ્રક્રિયાને કારણે થતા સ્થળાંતરને વિકાસલક્ષી સ્થળાંતર કહેવાય. એના પછી શહેરીકરણ કોને કહેવાય? બહુ સિમ્પલ વ્યાખ્યા છે કે ભાઈ સામાન્ય અર્થમાં ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં થતા વસ્તીના સ્થળાંતરને શહેરીકરણ કહેવાય. પહેલાં ગામડામાં રહેતા પછી શહેરમાં રહેવા માટે વહી જાય અને શહેરીકરણ કહેવાય. ONGCનું પૂરું નામ જણાવો. Oil and natural gas corporation છે એ ONGCનું પૂરું નામ છે, oil and natural gas corporation. સ્થળાંતરનો અર્થ શું થાય? તો કે ભાઈ સ્થળાંતર એટલે વ્યક્તિનું પોતાના વસવાટ સ્થળેથી બીજા સ્થળે લાંબા સમય સુધી વસવાટ કરવો એને સ્થળાંતર કહેવાય. એના પછી WHOનું વિસ્તૃત રૂપ આપો. જવાબ આવશે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. એના પછી કોલસા દ્વારા મળતી વીજળી કયા પ્રકારે અથવા તો કયા નામે ઓળખાય છે? જવાબ આવશે થર્મલ પાવર. કોલસા દ્વારા જે વીજળી ઉત્પન્ન થાય એને થર્મલ પાવર કહેવાય. ગુજરાતમાં સરદાર સરોવર યોજનાને કારણે થયેલું સ્થળાંતર એ કયા પ્રકારના સ્થળાંતરનું ઉદાહરણ છે? તો એ વિકાસલક્ષી સ્થળાંતરનું કહેવાય. કેમ કે ત્યાં જે ડેમ બન્યો એનાથી દેશનો વિકાસ, રાજ્યનો વિકાસ થવા માટે થઈને એ લોકોને બીજા દેશમાં, બીજા પ્રદેશોમાં મોકલ્યા હતા. આલેખ એટલે શું? અગાઉ આવી ગયેલો ક્વેશ્ચન છે કે ભાઈ સ્વયં સ્પષ્ટ ન હોય એવી અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આલેખ. આર્થિક વિકાસનો અર્થ આપો તો કે આર્થિક વિકાસ એટલે સમયના લાંબા ગાળામાં આવકના વધારાની સાથે અર્થતંત્રમાં વસ્તીની સુખાકારીમાં થતો વધારો, આને આર્થિક વિકાસ કહેવાય. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો 1 એપ્રિલ 1935ના દિવસે છે RBIની સ્થાપના કરવામાં આવેલી. એના પછી ટચુકડા ઉદ્યોગનો અર્થ આપો. ટચુકડા ઉદ્યોગ જેને આપણે કહી શકીએ કે ભાઈ જે ગૃહ ઉદ્યોગની અંદર 25 લાખની મૂડીરોકાણની મર્યાદામાં સંપૂર્ણ ઉત્પાદન પદ્ધતિ દ્વારા ચાલતા હોય એ ઉદ્યોગને ટચુકડા ઉદ્યોગ કહેવાય, જેને નાના પાયાના ઉદ્યોગો પણ કહી શકાય. એના પછીનો ક્વેશ્ચન છે, આલેખ દોરવા અને સમજવા શેનું જ્ઞાન હોવું જરૂરી છે? તો આંકડાશાસ્ત્રનું જ્ઞાન આલેખને સમજવા માટે જરૂરી છે. એના પછીનો ક્વેશ્ચન છે, મૃત્યુદર શોધવાનું સૂત્ર. તો મૃત્યુદર બરાબર કોઈ પણ વર્ષ દરમિયાન મૃત્યુ પામતી વ્યક્તિઓની સંખ્યા ભાંગ્યા કુલ વસ્તી ગુણ્યા 100. આ સૂત્ર મૂકો, કોઈ એક વર્ષ દરમિયાન મૃત્યુ પામતી વ્યક્તિની સંખ્યા, કુલ વસ્તી અને ગુણ્યા 100 કરો એટલે તમને મૃત્યુદર મળે. એના પછીનો ક્વેશ્ચન છે, હુંડિયામણ દર એટલે શું? તો કે ભાઈ એક દેશના ચલણમાંથી બીજા દેશમાં ચલણમાં વ્યક્ત થતી કિંમત એને હુંડિયામણ દર કહેવાય. પછી લેણદેણની તુલામાં પૂરાંત છે એવું ક્યારે કહેવાય? તો લેણદેણની તુલામાં જ્યારે જમા બાજુનો સરવાળો ઉધાર બાજુના સરવાળા કરતાં વધારે હોય ત્યારે લેણદેણની તુલામાં પૂરાંત છે એવું કહેવાય. લેણદેણની તુલામાં મતલબ કે જમા બાજુનો સરવાળો ઉધાર બાજુના સરવાળા કરતાં વધારે હોય, ટૂંકમાં લેણા કરતાં આપણી પાસે કિંમત વધારે હોય, પૈસા વધારે હોય, એને પૂરાંત કહેવાય.
2011માં ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી? તો 940 હતી ભારતની અંદર 2011ના ડેટા અનુસાર. પીગુના મતે બેરોજગારીનો અર્થ આપો. તો પીગુ એવું કહેતા કે ભાઈ કોઈ પણ વ્યક્તિની કામ કરવાની ઈચ્છા હોય અને કામ ન મળતું હોય, કોઈ વ્યક્તિની કામ કરવાની ઈચ્છા હોય પણ કામ ન મળતું હોય તો આવી સ્થિતિને બેરોજગારી કહેવાય. વિશ્વમાં સૌપ્રથમ સ્થપાયેલી બેંકનું નામ જણાવો. તો બેંક ઓફ બાર્સિલોના જે છે એ સૌથી પહેલાં સ્થપાયેલી વિશ્વની બેંક છે, બેંક ઓફ બાર્સિલોના વિશ્વની સૌથી પહેલી બેંક. જ્યારે માહિતીને સતત આવૃત્તિમાં દર્શાવવી હોય ત્યારે શું દોરવામાં આવે? તો ત્યારે આલેખ દોરવામાં આવે. આટલા પ્રશ્ન છે, 86 જેટલા પ્રશ્ન. આટલા પ્રશ્ન તમારે પરીક્ષાની અંદર અર્થશાસ્ત્ર વિષયની અંદર વિભાગ બી માટે તૈયાર કરવાના છે. આટલા પ્રશ્ન કરી નાખો એટલે 10 માર્ક્સનું તમારું અર્થશાસ્ત્રનું કામકાજ ઓલમોસ્ટ ડન. એને સિવાય બીજેથી કોઈ સાહિત્ય કે મટીરિયલ કે વધારે તૈયારી કરવાની પછી આવશ્યકતા રહેતી નથી, રાઈટ? તો આશા રાખું છું કે વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને હજી સુધી આ ક્લાસ તમે ડેમો તરીકે યુટ્યુબમાં જોતા હોય તો તમારે પેડ ક્લાસમાં જોડાવવું હોય તો તમે આપણી એપ્લિકેશનમાંથી જોડાઈ શકશો. ઓકે, તો મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.